નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે બજેટને લઈને. સૌ કોઈની નજર હતી આ વખતના બજેટ પર. મોદી સરકાર 3.0નું બજેટ આ વખતે રજૂ થયું છે. જે પ્રકારના પરિણામો આવ્યા અને જે રીતે આ વખતે વિપક્ષ પણ સક્રિય જોવા મળી રહ્યો હતો, ત્યારે સૌ કોઈની નજર હતી કે આ વખતનું આ બજેટ કેવું હશે, કયા મુદ્દાઓ પર ધ્યાન આપવામાં આવશે, કયા ક્ષેત્રોને આવરી લેવામાં આવશે. જો કે જે રીતે એક નજરે આ બજેટને આપણે જોઈ રહ્યા છે તો ક્યાંક યુવાનો, તો ક્યાંક મહિલાઓ અને ખેડૂતો બધાને આવરી લેવામાં આવ્યા છે. આ ખજાનામાંથી બધાની માટે કંઈક ના કંઈક નીકળ્યું છે તેવું કહી શકાય છે. બજેટમાં નાણામંત્રીએ જે જાહેરાત કરી છે, 1 કરોડ યુવાનોને 500 ટોપ કંપનીમાં ઇન્ટર્નશીપ આપવામાં આવશે, એટલે યુવાનોને પણ સાચવી લેવામાં આવ્યા છે, ખેડૂતોને પણ સાચવી લેવામાં આવ્યા છે. અને સૌથી વધારે ખાસ વાત છે આપણે કહીએ તો જે ઇન્કમ ટેક્સ એટલે ટેક્સ ફ્રી જે ટેક્સનું જે છે એમાં જે પ્રકારે જે પરિવર્તનો કરવામાં આવ્યા છે, એટલે ટેક્સ રિઝમમાં 7.75 લાખ સુધી ઇન્કમ ટેક્સ ફ્રી કરવામાં આવ્યો છે. નોકરિયાત વર્ગ માટે જે ડિડક્શન હોય છે તે ડિડક્શન 50,000 સુધી અત્યાર સુધી હતું અને હવે તેમાં વધારીને 75,000 કરી દેવામાં આવ્યું છે. 0થી 3 લાખ સુધી કોઈપણ પ્રકારનું ટેક્સ નહીં, એવી ઘણી બધી જાહેરાતો જે કરવામાં આવી છે અને તેની સાથે જ ઘણી જે યોજનાઓ લઈને આવી રહ્યા છે તે ખરેખર કેટલી મદદરૂપ સાબિત થશે અને આ વખતનું જે આ બજેટ છે તે સામાન્ય જનતાને કેવા પ્રકારની રાહત આપશે અને હજી પણ વિપક્ષ તેના પર કેવા પ્રહારો કરી શકે છે, તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા. જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે કોંગ્રેસમાંથી પારસ જોશી છે, બીજેપીમાંથી આપણી સાથે સીએ જૈનિશ પરીખ જોડાયા છે, ઇકોનોમિસ્ટ ચંદ્રકાંત ઠક્કર આપણી સાથે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલા જ્યારે આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે તો ઇકોનોમિસ્ટ તરીકે આપ ચંદ્રકાંત ઠક્કરજી, આપનું શું માનવું છે આ બજેટને લઈને? જે પ્રકારની ફાળવણી કરવામાં આવી છે, ઓવરઓલ બજેટ એનું જો કદ જો આપણે કહીએ તો 36 થી 37 લાખ કરોડ આપણે આ કદ જોઈ શકીએ છીએ. ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર બહુ જ ધ્યાન આપવામાં આવ્યું છે. બધા જ વર્ગોની વાત કરીશું, પરંતુ ઓવરઓલ જે આ ફાળવણી કરવામાં આવી છે એક રીતે જોતા અત્યાર સુધીની આર્થિક સ્થિતિ જોઈએ, કારણ કે એક દિવસ પહેલા ઇકોનોમિક જે સર્વે પણ રજૂ કરવામાં આવ્યું હોય તેમાં જે દેશની આર્થિક સ્થિતિ હોય છે તે પણ રજૂ કરવામાં આવે છે અને હવે તેના જે પડકારો છે તે પડકારોને કેવી રીતે આપણે પડકારો જે છે એને કેવી રીતે આપણે દૂર કરીશું તેનું પણ રિપ્રેઝન્ટેશન અહીંયા કરવામાં આવતું હોય છે એક દિવસ પહેલા. તેને જોતા અત્યારે આ બજેટને આપ કેવી રીતે જોઈ રહ્યા છો ચંદ્રકાંતજી?
હાજી, ઓવરઓલ બજેટમાં જોઈએ તો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર એલોકેશન કરવામાં આવ્યું છે, જે 11.11 લાખ કરોડ રૂપિયાનું છે, જે મેસિવ એલોકેશન છે અને જેટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર સ્ટ્રેસ આપવામાં આવે એટલું ઇકોનોમિક ડેવલપમેન્ટ ફ્યુચરમાં સારું થઈ શકે.
જી
એફડીઆઈ નું, ફોરેનનું ઇન્વેસ્ટમેન્ટ પણ અહીં આવે, કારણ કે જેટલું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે એટલું ફોરેનનું ઇન્વેસ્ટમેન્ટ વધે, ફોરેનના ઇન્વેસ્ટમેન્ટ વધવાથી એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ વધે.
જી
અને બીજું જે ફિસ્કલ કોન્સોલિડેશનની રીતે જોઈએ તો 5%થી ઓછી, એટલે કે 4.9%ની બજેટ ડેફિસિટ રાખવાનો જે પ્રયાસ કર્યો છે તે પણ એક સરાહનીય છે. પણ આ વસ્તુ જે બજેટ ડેફિસિટ અત્યારે મૂકવામાં આવી છે એ ખરેખર યર એન્ડે 4.9% રહે તો ઇન્ફ્લેશન ઉપર કંટ્રોલ આવે. અને ફિસ્કલ કોન્સોલિડેશન માટેના સ્ટેપ્સમાં ફાઇનાન્સ મિનિસ્ટરે એવું પણ કહ્યું છે કે નેક્સ્ટ યર ફિસ્કલ ડેફિસિટ 4.5% થશે. તો આ રીતે જે ફિસ્કલ કોન્સોલિડેશન માટેના જે પ્રયત્ન છે એ પણ યોગ્ય પ્રયત્ન થયેલા છે. પણ હવે એને બજેટમાં મૂકવા અને એકચ્યુઅલી ઇમ્પ્લિમેન્ટ કરવા એ બે વચ્ચેનું અંતર આપણે યર એન્ડે જોઈ શકીશું.
પારસજી, બીજેપી માંથી જૈનિશભાઈ છે આપણી સાથે, પણ તમારી પાસે પછી આવીશ, કારણ કે પેલા બીજા એક તો વિપક્ષ અને બીજા સીએ ઇકોનોમિસ્ટ ના બજેટ એક નજર જોતા કેવું લાગે છે તેના ઉપર આપણે પહેલા વાત કરીશું. એટલે પારસજી, અહીંયા જે પ્રકારે બજેટ રજૂ કરવામાં આવ્યું છે તેમાં જે 7.75 લાખ સુધીની આવક હવે નવી કર વ્યવસ્થા પસંદ કરનારાઓ માટે કર મુક્ત થઈ ગઈ છે. આ મુદ્દો કેટલો મહત્વનો કહી શકાય છે? સરકાર જ્યારે આ લઈને આવી છે ત્યારે સામાન્ય વર્ગને, સામાન્ય જનતાને કેટલો ફાયદો થશે?
મેડમ, ચોક્કસપણે કહીએ ને તો આજના બજેટ ઉપર જે છે ભારતની જનતાને અને ગરીબ અને મધ્યમ વર્ગને ખૂબ જ આશા હતી, પરંતુ ગરીબ અને મધ્યમ વર્ગ જે છે એ ખૂબ જ નિરાશ થયો છે આ બજેટ ઉપરથી. કારણ કે તમે જોશો કે એવી કોઈ મોટી રાહતો જે છે અથવા તો કેવું એવું નક્કર આયોજન જે છે એ કરવામાં આવ્યું નથી. જે રીતે મોદી સરકારે જે રીતની વાત કરી હતી કે આવતા 5 વર્ષનું વિઝન અને 2047 સુધીના વિઝન પ્રમાણે જે કામ કરવાનો રોડમેપની વાતો કરી હતી, એ રોડમેપની વાતો જે છે એ હવાઈ ફુગ્ગાની જેમ ફૂટી ગઈ છે એવું આજના બજેટની અંદર જોવા મળે છે. આ તમે જોશો કે એમણે જે વચગાળાના બજેટની અંદર જે મેઇન 4 મુખ્ય મુદ્દાઓ જે લીધા હતા, જે ખેડૂતનો મુદ્દો લીધો હતો, ગરીબોનો મુદ્દો લીધો હતો, મહિલાઓનો મુદ્દો લીધો હતો, યુવાનોનો મુદ્દો લીધો હતો. પરંતુ તમે જોશો કે આખા બજેટની અંદર તમે જોશો તો ખેડૂતો માટે ક્યાંય એમએસપી વધારવાની કે એમએસપી ની કોઈ વાત જે છે એ કરવામાં આવી નથી. આ સાથે સાથે કૃષિ બિયારણો અથવા તો એના જે ખેત ઉત્પાદનોને લગતી જે વસ્તુઓ છે એના પર ટેક્સમાં કોઈ રાહતની જે છે વાત છે એ કોઈ કરવામાં આવી નથી. ખેડૂતોના ઋણ માફીની વાત જે છે એ બી જાતની કોઈ વાતો જે છે એ વાત કરવામાં આવેલી નથી. એટલે ખેડૂતોને જે સહાય કરવાની જે રીતની વાત હતી, તમે જોયું હશે કે 2022-23માં જે રીતે ખેડૂતોએ એમએસપી અને અન્ય મુદ્દાઓ ઉપર જે રીતે જે આંદોલનો કર્યા હતા અને એ વખતે સરકારે જે રીતે ખેડૂતો આતંકવાદીઓ હોય એ રીતે આખા કચડી નાખવામાં આવ્યા હતા એ મુદ્દાઓને.
તો એ જે મુદ્દાઓ જે છે એને ક્યાંય બી આ બજેટની અંદર ધ્યાન આપવામાં આવ્યું નથી. હવે તમે યુવાનોની વાત કરો તો યુવાનોમાં તમે જે રીતે હમણાં વાત કરી કે 5 વર્ષમાં 1 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ આપવામાં આવશે, એટલે વર્ષે ખાલી 20 લાખ યુવાનો.
નહીં, પણ પારસભાઈ, આપણે જ્યારે ખેડૂતોની વાત કરી છે ત્યારે કદાચ આપણે બજેટમાં ખેડૂતો માટે જે જોયું હશે, 6 કરોડ ખેડૂતોની માહિતી જમીન રજિસ્ટ્રીમાં લાવવામાં આવશે. 5 રાજ્યોમાં નવા કિસાન ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે, જે ખેડૂતો માટે ખૂબ જ મદદરૂપ થશે.
હા, ચોક્કસપણે બેન, જે કિસાન ક્રેડિટ કાર્ડની વાત આપણે દેશની વાત તો ના કરીએ તો ગુજરાતની વાત કરીએ ને, તો કિસાન ક્રેડિટ કાર્ડની અંદર છે ને વાર્ષિક 6,000 રૂપિયા સુધીનું જ બી છે ને એ યોગદાન છે ને સરકાર તરફથી આપવામાં આવતું નથી. ખાલી એક ક્રેડિટ કાર્ડ આપી દેવામાં આવે છે અને જ્યારે ક્રેડિટ કાર્ડ લઈને સરકાર જે તે સરકારી એજન્સીઓની અંદર જાય છે, ધક્કા ખાય છે, પરંતુ એ સરકારની અંદર એ કિસાન ક્રેડિટ કાર્ડ જે છે ને એ ખાલી ખિસ્સાની અંદર એક પ્લાસ્ટિકનું કાર્ડ પડી ગયું ને એવી સ્થિતિ છે. આપ જે ખેડૂતોને જઈને પૂછી શકો છો, કોઈ ખેડૂત હોય તો. હવે બીજી એક વસ્તુ એ કે 6 કરોડથી વધારે ખેડૂતોને જે ઓન રેકોર્ડ લાવવામાં આવશે, રજીસ્ટ્રેશન કરવામાં આવશે, પરંતુ એ રજીસ્ટ્રેશન કર્યા પછી શું?
હાજી.
આજે તમે જયારે ખેડૂતો પાસેથી પાક વીમાના પૈસા લો છો, તમે આજે જુઓ કે એમના જે એક હેક્ટર દીઠ જે છે ખેતીની જે છે એમનો ખર્ચ છે ને એ લગભગ 30 થી 32 હજાર રૂપિયા એક હેક્ટર દીઠ ખેતીનો ખર્ચ થાય છે. જ્યારે તેમને નુકસાન થાય છે કુદરતી આપત્તિઓમાંથી કે દુકાળથી કે અતિવૃષ્ટિથી, ત્યારે સરકાર જે છે ફક્ત ને ફક્ત 6,000 રૂપિયા સુધીની સહાય કરે છે. અને તમે હમણાં જ જોશો કે ગુજરાત હાઈકોર્ટે બી ફટકાર લગાવી હતી ભાજપ સરકારને ગુજરાતની અંદર કે 2016-17 થી લઈને 2024 સુધીમાં જે બી સરકારી સહાય જે હતી એ પૂરતી નથી, જે ખેડૂતો જે છે એમને નુકસાન થયું હતું એ રીતે. એટલે ક્યાંક ને ક્યાંક જુઓ કે આ લોકો બજેટની અંદર કઈ રીતે વાત કરશે કે પ્રાકૃતિક ખેતીની વાત કરશે, ડ્રોનથી જે છે જંતુનાશક દવાઓ છાંટવાની વાત કરશે. મેડમ, હું તમને પૂછું છું, આજે આપણે કોઈ બી અંતરિયાળ વિસ્તારમાં જઈએ કે કોઈ બી ખેડૂતોને મળવા જઈએ, આજે ગુજરાતની અંદર બી તમે જુઓ કે 100 થી 80 ખેડૂતો જે છે તે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા નથી, જ્યારે આટલું મોટું મસ્ત બજેટ ફાળવ્યા છતાં બી. અને ડ્રોનથી જંતુનાશક દવાઓના છંટકાવની વાત તો અલગ બાજુ પર રહી. આ સાથે સાથે હું ફરીથી વાત કરું છું કે આપણે યુવાનોની વાત કરી કે એમને એમ કીધું કે 1 કરોડથી વધારે ઇન્ટર્નશીપ યુવાનોને
જી, આપણે આવીએ છીએ, આપણે પારસભાઈ, આપણે એમની પણ વાત કરીશું, પણ પહેલા જે ખેડૂતોની વાત આપણે કરીને એની માટે આપણે જૈનિશભાઈ પાસેથી પણ વાત કરીએ.
જી.
જૈનિશભાઈ, શું કહેશો, આપણે ખેડૂતોને લઈને જે મહત્વની વાતો અહીંયા આપણે મૂકી છે, આજે પણ એટલા પ્રયાસો પછી પણ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ નથી વળ્યા, અહીંયા રજીસ્ટ્રેશનની વાત કરવામાં આવી છે છતાં પણ એ પ્રેક્ટિકલી કેટલું સક્સેસ આપણને જોવા મળતું હોય છે, શું કહેશો આપ? જે હવે હું આક્ષેપ અને પ્રહારોની વાત નહીં કરું, પણ પારસભાઈએ બહુ મહત્વના મુદ્દાઓ મૂક્યા છે, શું કહેશો જૈનિશ?
પિનલબેન, આપણે પહેલા ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોનું જે પારસભાઈ કહે છે કે એમએસપી વધારવાની કોઈ વાત નથી.
હમ
એમએસપી વધારવાની ઇન્ટરીમ બજેટમાં બી વાત હતી, આજના બજેટમાં બી વાત છે કે એમએસપી ઓલરેડી વધારી છે ઘણા બધા ક્રોપ્સની. 120 ક્રોપ એ લોકો લાયા છે કે જેના માટે અલગ અલગ સ્કીમ ડિક્લેર કરશે. જે જમીન લાવવાની વાત છે, જે બિલમાં સમાવેશ કરવાની વાત છે, લેન્ડ રજિસ્ટ્રીમાં સમાવેશ કરવાની વાત છે, તો એના વિશે વાત કરીએ તો એ લેન્ડ રજિસ્ટ્રીમાં જ્યારે જમીન બધી આવશે, જ્યારે ગવર્મેન્ટ પાસે ડેટા બધો રહેશે, તો એના માટે આગળ કયા સ્ટેપ્સ લેવા એના માટે સંપૂર્ણપણે ગવર્મેન્ટ પ્રયત્ન કરી રહી છે અને આટલે સુધી આવી છે કે કઈ રીતે ખેડૂતોની ગ્રોથ કરીએ.
હમ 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 હમ
આજનું આપણે બજેટ જોઈએ તો એ ખેડૂતો, ગરીબ, યુથ અને મહિલાઓ અને ઓવરઓલ કહીએ તો પ્રજાલક્ષી બજેટ આજનું જાહેર થયું છે.
જી, ઓકે. પ્રજાલક્ષી બજેટ જૈનિશભાઈ કહી રહ્યા છે. ચંદ્રકાંતજી, આપને લાગે છે કે આ જે ઓવરઓલ બજેટ છે પ્રજાલક્ષી બજેટ તેને કહી શકાય છે? ટુરિઝમ પર ખાસ ભાર, ઓડિટર ટુરિઝમને પણ પ્રોત્સાહન આપવાની વાત કરવામાં આવી છે. મુદ્રા લોનની જે મર્યાદા છે તે 10 લાખ રૂપિયાથી વધારીને 20 લાખ રૂપિયા કરવામાં આવી છે. અને નિર્મલા સીતારમણે એવું પણ કહ્યું છે, આપણા નાણામંત્રી છે, બહુ સારી રીતે દેશની સ્થિતિને સમજતા હોય, કે ક્યાંક એમણે જે કહ્યું છે કે દેશમાં મોંઘવારીનો દર સતત ઘટી રહ્યો છે. ચંદ્રકાંતજી.
હજી હવે ઓવરઓલ બજેટના જે ફોકસ પોઈન્ટ આપણે ગણીએ ને તો એક એમ્પ્લોયમેન્ટ જનરેશન છે, એમએસએમઈ માટે જે પ્રાવધાનો કરવામાં આવ્યા છે એમએસએમઈ ને અપલિફ્ટ કરવા માટેના, એગ્રીકલ્ચરને અપલિફ્ટ કરવા માટેના, આ રીતે જે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ જે પ્રાવધાનોને જોઈએ અને જો એનું સારું ઇમ્પ્લિમેન્ટેશન થાય, સ્કીમ બનાવવી અને સ્કીમ ઇમ્પ્લિમેન્ટ કરવી બંને વચ્ચે બહુ ફરક છે. તો આ સ્કીમો જો સારી રીતે ઇમ્પ્લિમેન્ટ થાય તો ઓવરઓલ બજેટને સારું બજેટ કહી શકાય, કારણ કે લોંગ ટર્મ પર્સપેક્ટિવથી.
હમ હમ એટલે લાગે છે ને ચંદ્રકાંતભાઈ, જે આપણે બજેટમાં જોઈએ છે, સાંભળીએ છીએ, સાંભળવામાં તો હંમેશા સારું લાગતું હોય છે, પણ આપણને શંકા ઇમ્પ્લિમેન્ટેશન પર થતી હોય છે.
યસ જી,
જી ચંદ્રકાંતજી, તો આપનું
એટલે હું આપને એક એક્ઝામ્પલથી આપને આ જે ઇમ્પ્લિમેન્ટેશનની સ્કીમ પર આપને સમજાવું કે સપોઝ નરેન્દ્ર મોદી સાહેબનું એક વિઝન હતું કે કરપ્શન ઇરેડિકેટ થાય એટલા માટે ઇન્કમ ટેક્સમાં જે એસેસમેન્ટ ને સ્કીમ છે એ ફેસલેસ થઈ જાય. ફેસલેસ થાય તો કરપ્શન, બંને વચ્ચેનું મેળાપીપણું ન થાય તો કરપ્શન અટકી જાય. કન્સેપ્ટની રીતે બહુ જ સારો કન્સેપ્ટ, પણ હવે એનું ઇમ્પ્લિમેન્ટેશન જોઈએ તો અત્યારે ઇન્કમ ટેક્સ ઓફિસર્સ જે એસેસમેન્ટ કરી રહ્યા છે એટલા એસેસમેન્ટ ને એડિશન કરી રહ્યા છે કે આખી સ્કીમ ફેલ જાય અને લોકો એમ કહે કે ના, આના કરતા જૂનું સારું હતું, એવી સ્કીમ થઈ રહી છે, કારણ કે એકાઉન્ટેબિલિટી નથી. જે ઓફિસર આવા ખોટા એસેસમેન્ટ ઓર્ડર પાસ કરે છે એમના ઉપર કોઈ એક્શન નથી લેવામાં આવી રહ્યા. તો જેટલી પોલિસી સારી પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન સારું નહીં તો એ પોલિસીની કોઈ વેલ્યુ જ નથી. એવું અત્યારે આ બજેટ માટે પણ હું કહી શકું કે જો એનું ઇમ્પ્લિમેન્ટેશન પ્રોપર નહીં થાય તો બજેટની પોલિસી ગમે તેટલી સારી હશે એ એના એન્ડ રિઝલ્ટ સારું ન પણ મળે.
જી, ઓકે, આપણી સાથે સીએ સિદ્ધાર્થ પણ જોડાઈ ગયા છે. સિદ્ધાર્થભાઈ, આપનું પણ સ્વાગત છે. બહુ જ એવું કહી શકીશ કે સિદ્ધાર્થભાઈનું જે ઓવરઓલ જે પ્રતિક્રિયા હશે ને એની રાહ હું જોઈ રહી છું. સિદ્ધાર્થભાઈ, શું છે આપની, હું એ જ સવાલ કરીશ કે ઓવરઓલ બજેટ શું છે આપની પ્રતિક્રિયા? 35 થી 37 કરોડ નું આ બજેટ અહીંયા જોવા મળી રહ્યું છે, બધાને કંઈક ને કંઈક આપવાનો પ્રયાસ જોવા મળી રહ્યો છે. આપનું શું માનવું છે, આ બજેટ ખરેખર સામાન્ય જનતા માટે કેવું કહી શકાય, કેવું કહી શકાય?
આ બજેટ કેવું છે કે દર મહિનાનો અંત આવે ને અને નવા મહિનાની શરૂઆત થાય એટલે 5મી કે 7મી તારીખે પગાર આવે. એટલે જયારે કમાનાર વર્ગ, ભાઈ માની લો કે એમનો હસબન્ડ હોય, ધણી હોય, તો ધણીના હાથમાં પગાર આવ્યો 30,000, 35,000 કે 15,000, એ પછી એના ઘરવાળીને આપે કે લો અમારા ગૃહમંત્રી શ્રી, હોમ મિનિસ્ટર, આ 15,000 લો અને આખો મહિનો ચલાવો. એ 15,000 ક્યાં વાપરવાના? તો કે 2,000 નું દૂધ લેવાનું, 2,000 નું કરિયાણું લેવાનું, 5,000 નું શોપિંગ કરવાનું, 500 રૂપિયા બાળકોને આવવા જવાના રિક્ષા ભાડાના આપવાના. એવી રીતે આખું ગણિત ગણાય દે કે 15,000 ક્યાં વાપરવા. એટલે આ બજેટ પણ એના જેવું છે કે નાણામંત્રીએ આખા વર્ષનો રોડમેપ આપી દીધો કે અમે પૈસા ક્યાં ક્યાં વાપરીશું, કેવી રીતે વાપરીશું, કોને આપીશું. આમાં નવું કશું નથી. કહેવાનો મારો આશય એ છે કે જનરલી બજેટની લોકોને કેમ આતુરતા હોય કે જે છે એનાથી સવિશેષ શું આવશે. જે રૂટીન ચાલે છે, જે રોજિંદુ જીવન છે એ તો ચાલતું જ રહેવાનું છે. અને પછી આપણો ઘરવાળો એમ કે હું તને દર વખતે દર મહિને 15,000 આપું છું અને હું મોટે ઉપાડે જાહેરાત કરું કે મેં મારી પત્નીને 15,000 આપ્યા અને એ પૈસા એટલી એટલી જગ્યાએ વાપરશે, તો પ્રજાને એમાં ઇન્ટરેસ્ટ નથી હોતો, એ તો ભાઈ બધા કરે જ છે. એટલે ક્યાંક આમાં એ સ્ટેટિક બજેટ આપણે કહી શકાય. અને જે આગળ એક ભાજપના પ્રવક્તાએ વાત કરી કે જ્ઞાન આધારિત GYAN, એટલે કે ગરીબોનું, યુવાનોનું, ખેડૂતોનું, અન્નદાતા એટલે ખેડૂત, GYAN, અને N એટલે નારી, એટલે કે મહિલાઓનું.
જી.
એટલે જ્ઞાન આધારિત બજેટ છે એ ખાલી જુમલામાં છે. વાસ્તવિકતા આપણે જોઈશું ને તો બહુ જ મોનોટોનસ બજેટ કહી શકાય. અને સામાન્ય કરદાતા માટે મારે તો રાજીવ તો
નહીં તો સિદ્ધાર્થભાઈ, આપ આને મોનોટોનસ બજેટ કેમ આપણે ગણી રહ્યા છે? કદાચ ચલો આપણને એવું લાગે કે શું કદ નથી વધાર્યું, કે શું એક્સપેક્ટેશન્સ આપને ખાસ કરીને લાગે છે કે જે અહીંયા પૂરી નથી આપણને જોવા મળી રહી? કારણ કે જે પ્રકારે અત્યારે જે ઇન્કમ ટેક્સ, જે ટેક્સ રિઝમ છે તેમાં 7.75 લાખ સુધી ઇન્કમ ટેક્સ ફ્રી કરવામાં આવ્યું છે. નોકરિયાત વર્ગ માટે ડિડક્શન જે 50,000 હતું એ પણ હવે 75,000 જે કરવામાં આવ્યું છે. 0થી 3 લાખ સુધી તો ચલો ઇન્કમ ટેક્સ ફ્રી. એટલે શું લાગે છે આપને કે ક્યાંક શું જરૂરિયાત આપને આ બજેટમાં અત્યારે જોઈ રહ્યા છે, આ કેન્દ્ર બજેટમાં જોઈ રહ્યા હતા?
નાણામંત્રી તો એક નિષ્ણાંત છે અને એમના જે સહયોગીઓ છે બાબુઓ, એ પણ નિષ્ણાંત કહેવાય. ભલે અંગ્રેજીમાં બજેટ કર્યું અને 90% જનતાને ખબર ના પડી હોય કે શું બોલી ગયા, પરંતુ આપણે તો તમારા માધ્યમથી આપણા માતૃભાષામાં વાત કરીએ છીએ એટલે દર્શકોને સમજાશે કે બજેટમાં કંઈક એડિશન હોવું જોઈએ અને 50,000થી થોડા ઘણા પૈસા વધારીને સ્ટાન્ડર્ડ ડિડક્શન વધારી દઈએ તો સામાન્ય વર્ગના ખીચામાં 2,000 2,500 નો ફાયદો થયો, પણ એ લોલીપોપ આપવાથી શું આપણે સંતોષ માની જવો? મુદ્દો એ હોવો જોઈએ કે રોજગારીનું સર્જન કઈ રીતે થશે, કે મારા સામાન્ય કર્મચારીની નોકરિયાતનો પગાર મહિને 20,000 હોય તો એનો પગાર 25,000 કઈ રીતે થશે, એના મુદ્દે ચર્ચા થવી જોઈએ. વિદેશી કંપનીઓનો ટેક્સ રેટ 40%થી ઘટાડીને 35% કર્યો, સારી વસ્તુ છે, ફોરેનની કંપનીઓ આવશે, પણ મારા ખેડૂતની આવક 40 વાર્ષિક આવક એની 80,000 થી લાખ રૂપિયા કઈ રીતે થશે એના મુદ્દે જવાબ આપો. સબસિડીના નામે આ જે મોંઘવારી વધી રહી છે તો સબસિડી હોવી જોઈએ કે નહીં? હું એવું નથી કહેતો કે કોંગ્રેસની કોપી મારો, પરંતુ જ્યાં ખરેખર મોંઘવારી છે તો મોંઘવારીને નાબૂદ નાથવા માટે કયા પગલા લેશું એની વાત થઈ ના થઈ. દેવું ઘટાડવા શું કરશું એની વાત થઈ ના થઈ. જેવી રીતે મારું ને તમારું દેવું છે એવી રીતે દેશનું દેવું છે, તો દેશનું દેવું ઘટાડવા માટે શું મેઝરમેન્ટ કરશું એનો કોઈ ઉલ્લેખ નહીં. એક બાજુ વિશ્વગુરુ બનવું છે, વિકસિત ભારત બનવું છે, બનવું જ જોઈએ, સારી વસ્તુ છે, પરંતુ રૂપિયો જે ગગડી રહ્યો છે તો એને ગગડતો અટકાવવા માટે શું મેઝર લઈશું, ફાઇનાન્શિયલ પોલિસી, ફાઇનાન્શિયલ મેઝર, એના મુદ્દે ચર્ચા થવી જોઈએ. કસ્ટમ ડ્યુટીની વાત કરી, કસ્ટમ ડ્યુટી ક્યાંક વધારી ક્યાંક ઘટાડી. મોબાઈલ ઉપર જે આયાતી સ્પેર પાર્ટ હતા એની કસ્ટમ ડ્યુટી આપણે બેઝિક કસ્ટમ ડ્યુટી ઘટાડી, એટલે શું ઇન્ડિકેટ કરવા માંગે છે કે હવે મોબાઈલ માર્કેટ મેચ્યોર થઈ ગયું છે એટલે હવે તમે વસ્તુઓ આયાત કરો તો વાંધો નહીં, એવું કહેવા માંગો છો? બીજું, કસ્ટમ ડ્યુટી સૌર ઉર્જાની વસ્તુઓ પર ઘટાડવામાં આવી, લિથિયમ ઉપર ઘટાડવામાં આવી, તો આપણા દેશમાં જે પુરવઠો ના હોય તો આપણે બહારથી આયાત કરવું પડે, પરંતુ એક્સપોર્ટ ઓરિએન્ટેડ શું આપણે કરી રહ્યા છે, શું એના મુદ્દે ચર્ચા થઈ? એના મુદ્દે ચર્ચા નથી થઈ. બીજી એક એવી અપેક્ષા હતી કે, અને બટ ઓબ્વિયસ છે કે દર્શકોને પણ, આપણા દેશના દર્શકો હું નહીં કહું પણ ભારતના નાગરિકોને ઓડીને આંખે વળગે એવું હતું, ગુજરાતનો હિસ્સો આંધ્રપ્રદેશ અને બિહારમાં જતો રહ્યો એઝ અ ગુજરાતી તરીકે.
ઓકે,
ગિફ્ટ સિટીની એવી કઈ ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો નહીં. મને એવું હતું સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી કે ધોલેરા વિશે વાત કરવામાં આવશે, પરંતુ અત્યારે એમના બે વાલા દીકરા થઈ ગયા, એક બિહાર અને બીજું આંધ્રપ્રદેશ.
કદાચ એની માટે લાગે છે કે ગુજરાતના બજેટમાં જ આપણે કંઈક આશાઓ રાખવી પડે. સિદ્ધાર્થ.
એટલે આ વિકાસમાં હું એક શબ્દમાં કહું ને પિનલબેન, તો એવું કહેવાય કે વિકસિત ભારતની પરિકલ્પના છે અને બુલેટ ટ્રેન તો આવે જ છે, પણ આ એન્જિન છે ને ડબ્બા વગરનું છે. આપણો ભારત દેશ એક માલગાડીના સ્વરૂપમાં જોઈએ કે એક એન્જિન.
ઓકે, ઘણા બધા મુદ્દાઓ સિદ્ધાર્થભાઈ આપણે વાત લીધા છે. આપણે જૈનીશભાઈ આપણી સાથે છે, બીજેપી માંથી છે. જૈનીશભાઈ, શું કહેશો? આ બધા જ મુદ્દાઓની જે હમણાં વાત કરી, સીધા એવા મુદ્દાઓ છે કે જેની અસર સીધી જનતાને થાય છે અને એ આપણે બજેટમાં બહુ જ એકદમ કહેવાય ને કે એકદમ સાઈડ ક્લિયર રસ્તો કરીને આપણે નીકળી ગયા એવું લાગ્યું. આ બધું કંઈ જ આપણને સાંભળવા નહીં મળ્યું. ખેડૂતોની આવકની વાત હોય, સબસિડીની વાત હોય, મોંઘવારી કહી દીધું નિર્મલા સીતારમણે ચોક્કસપણે એમને કહી દીધું કે ભાઈ દર ઘટી રહ્યો છે, પણ સાચું કેટલો ઘટી રહ્યો છે એ તો સામાન્ય જનતા જ જાણે છે. એવું તો નથી જ બોલ્યા કે દેશ ગયો છે, દેશ ઘટાડવા માટે કોઈ વાત નથી કરી. શું કહેશો તમે?
સૌ પ્રથમ તો હું પિનલબેન વાત કરું તો ગઈકાલે જે ઇકોનોમિક સર્વે જે બહાર આવ્યો હતો, તમે એમાં જોયું હોય તો ગ્લોબલ જીડીપી જે 3.3.5%ની આસપાસથી જે ગ્રો થઈ રહ્યો છે, એ જ જગ્યાએ ભારતનો જીડીપી 7%થી 8% વચ્ચે ગ્રો થઈ રહ્યો છે. તો ઓબ્વિયસલી એ વિકસિત ભારત તરફનો રસ્તો છે. આપણે 2047નો રોડમેપ જોઈએ, અમૃતકાલની વિશે વાત કરીએ તો આપણે 7%થી ગ્રો કરી રહ્યા છે, જ્યારે આખી દુનિયા 3%થી ગ્રો કરી રહી છે. તો એ ઇમ્પ્લિમેન્ટેશન વગર તો થઈ નથી રહ્યું. એમ્પ્લોયમેન્ટ જનરેશનની આપણે જ્યારે વાત કરીએ, આપણે 1 કરોડ ઇન્ટર્નશીપ આપવાની જે વાત છે કે જે ટોપ 500 કંપનીઝમાં ઇન્ટર્નશીપ પ્રોવાઈડ કરશે, ફોરેન કંપનીઝ જ્યારે આવશે આપણે ઇન્ડિયામાં, એની વાત કરીએ કે એમનો ટેક્સ રેટ જ્યારે ઘટાડ્યો છે 40%થી.
પણ તમને ખબર છે કે આ મોટી વાતો તો કરી છે કે 1 કરોડ યુવાનોને 500 ટોપ કંપનીમાં ઇન્ટર્નશીપ, ફોરેનની કંપનીઓ આવશે. હવે આ વાત એ થઈ કે મોટી મોટી વાતો છે અને નીચેના વર્ગને નોકરી નથી મળી રહી. અહીંયા પેપર ફૂટી રહ્યા છે, જે લોકો ગવર્મેન્ટ એક્ઝામમાં આપી રહ્યા છે એ લોકોને નોકરી નથી મળી રહી, સમયની રાહ જુએ છે, સામાન્ય નોકરીઓ કરવા લાગ્યા છે. એ બધા મુદ્દાઓ ક્યાં છે? આ માની લીધું મોટી મોટી વાતો તો સંભળાઈ ગઈ, ફોરેન કંપનીઝ આવશે, મોટી જે લોકો એકચ્યુઅલ વધારે એક લેવલ ઉપર છે એ લોકો વધુ વધારે લેવલ ઉપર જશે. જનીશજી.
આપણે જ્યારે વાત કરીએ એજ્યુકેશન સેક્ટરની કે જ્યારે આપણે સ્કિલ ડેવલપમેન્ટ તરફ વળી રહ્યા છીએ, આપણે અત્યારે હાલમાં જોજો કે ફોર એક્ઝામ્પલ એક કોમર્સનો લઈએ કે બીકોમ સાથે અત્યારે નવા કોર્સ ડેવલપ થઈ રહ્યા છે, એઆઈ ડેવલપ થઈ રહ્યું છે, બીજા અલગ અલગ કોર્સ ડેવલપ થઈ રહ્યા છે, જ્યાં તમને સ્કિલ જનરેટ થવાની છે. અને જ્યારે સ્કિલ જનરેટ થશે તો એમ્પ્લોયમેન્ટ મળશે અને એમ્પ્લોયમેન્ટ મળશે તો દેશનું ડેવલપમેન્ટ થશે.
ઓકે, પારસભાઈ, આપનું શું માનવું છે? સ્કિલ ડેવલપ થઈ રહી છે, યંગસ્ટર્સની શું સ્થિતિ? અને સાથે જ સિદ્ધાર્થભાઈ પણ ઘણી બધી અમુક વાતો કરી છે, પણ એની સામે જનીશભાઈ પણ કહ્યું છે કે ભારત દેશનું જીડીપી 7 ટકાથી ગ્રો થઈ રહ્યું છે, આને આપણે કેટલું પોઝિટિવ લઈ શકીએ છીએ? પારસજી.
બેન, બે ચાર વાતો કહી દઉં કે જો બજેટ સારું હોત ને તો આજે શેર બજાર ઉપર આપણે સવારના જ અસર જોઈ લીધી. બજેટ જો વ્યવસ્થિત હોત ને સરસ હોત ને તો શેર બજારમાં 1300 પોઈન્ટનો કડાકો ના આવ્યો હોત અને શેર બજારને બી નિરાશ કર્યું ને સામાન્ય જનતાને બી નિરાશ કર્યું. હવે હું ગયો હમણાં જ આગળ કહેતો હતો કે યુવાનો માટે જે આ લોકો જે મોટા મોટા ઉપાડે જે રીતે વાત કરે છે ભાજપ સરકાર કે 1 કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ આપવામાં આવશે, એટલે વાર્ષિક ખાલી 20 લાખ યુવાનોને જ ઇન્ટર્નશીપ આપવામાં આવશે. ભારત દેશની અંદર કેટલા યુવાનો છે? આજે 35%થી વધારે યુવાનો જે છે ભારતમાં અત્યારે યુવાનોમાં છે. ફક્ત 1 કરોડ એટલે વાર્ષિક ફક્ત 20 લાખ લોકોને જે યુવાનોને છે ઇન્ટર્નશીપ આપવામાં આવશે. બાકીના યુવાનોનું શું કરવાનું એ વાત છે. બીજી એમણે જે રીતે વાત કરી તે કે પહેલી જે નોકરી મળશે યુવાનોને તેમાં 1 લાખ રૂપિયા સુધીનો જેને પગાર હશે એને સરકાર 3 હપ્તાની અંદર 15,000 રૂપિયા આપશે. એટલે બેન મહિનાનો કેટલો પગાર થયો તમે ગણ્યો? 8,333 રૂપિયા મહિનાના પગારમાં યુવાન નોકરી કરશે, એટલે સરકાર જે છે એને 3,000 રૂપિયા જે છે એ સહાય કરશે. એટલે તમે જુઓ કે યુવાનોના મોઢા ઉપર કેવો તમાચો માર્યો. તમે 8,333 રૂપિયામાં કયો યુવાન બેન, હું ને તમે 8,333 રૂપિયા મહિનાની જે મહિનાની આવકમાં આપણે ઘર ચલાવી શકવાના છીએ? તમે જાહેરાત તો જુઓ એમની કે વાર્ષિક 1 લાખથી નીચેનો જે નોકરી કરતા હશે એમને અમે સહાય કરીશું. એટલે પોતે માને છે કે અમે રોજગારી આપવામાં નિષ્ફળ ગયા છે. આજે ખુદ જે સંસદની અંદર જે છે બેરોજગારીનો આંકડો જે છે 9.5%થી વધારેનો બેરોજગારીનો આંકડો છે. અને તમે જુઓ કે આજે દેશના મોટા ભાગના યુવાનો જે છે, હવે એમણે સ્કિલ ડેવલપમેન્ટની વાત કરી ને મેડમ આપણા મિત્રોએ, તો હું સ્કિલ ડેવલપમેન્ટમાં એક વાત કરું કે હમણાં જ 3 દિવસ પહેલાનો ગુજરાતનો બનાવ કરું કે મેડિકલ કોલેજોની ફી જે વધારી હતી અને મેડિકલ કોલેજોની ફી વધારી એટલે વિદ્યાર્થીઓના મા બાપ જે છે એ ફી ના ભરી શકે એવી સ્થિતિમાં હતા, તો કોલેજની બહાર આવીને હાથમાં કટોરો લઈ અને લોકોની સામે ભીખ માંગતા હતા કે મારા વિદ્યાર્થીઓને, મારા વિદ્યાર્થીને, મારા છોકરાને કે છોકરીને એમબીબીએસ કરવું છે, પરંતુ ફી ભરવાની મારી તાકાત નથી, મને ભીખ આપો. આ રીતની પરિસ્થિતિ ભાજપ સરકારે ભારત દેશમાં અને ગુજરાતની અંદર કરી દીધી છે. પછી સ્કિલ ડેવલપમેન્ટ કેવી રીતે થવાનું બેન? આજે ગરીબ અને મધ્યમ વર્ગનો જે માણસ છે ને બેન, હું અને તમે આપણે પોતાનું ઘર વેચી દઈશું ને તો બી આપણા છોકરાને છે ને એન્જિનિયર અને ડોક્ટરની ફી ભરવાની હશે ને બેન, 30 લાખ ને 35 લાખ ને 40-40 લાખ રૂપિયા ફી છે, કઈ રીતે ભરી શકીશું? અને પછી સરકાર એમ કહે છે કે સ્કિલ ડેવલપમેન્ટ જેની હશે ને હાયર એજ્યુકેશન હશે તેમાં અમે 10 લાખ રૂપિયા સુધીની તમને લોન આપીશું. બેન, 10 લાખની એજ્યુકેશન લોન લેવા માટે તમે બેંકમાં જાઓ ને તો તમારું ઘર લખાઈ લેશે, તમારી ગાડી લખાઈ લેશે, તમારી બચતો લખાઈ દેશે ને પછી તમને 10 લાખ રૂપિયા આપશે. એમને એમ એ લોકો 10 લાખ રૂપિયા નહીં આપે.
આ પ્રોસેસ આ વાત કરી રહ્યા છે, 10 લાખ રૂપિયાની લોન લેવા જઈએ તો આ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. એક ઇકોનોમિસ્ટ તરીકે ખરેખર એક સામાન્ય જનતાની શું સ્થિતિ થતી હોય છે, ચંદ્રકાંતજી?
સી, લોન, મુદ્રા લોન ની જે પ્રાવધાન કરીને એમ્પ્લોયમેન્ટ જનરેશનની જે વાત કરે છે ને, એમાં બેંકમાંથી લોન લેવી ખરેખર બહુ અઘરી છે. અને લોન મળ્યા પછી જેને લોન આપી એ લોનની રિકવરીનું શું થશે? જો રિકવરી નહીં આવે તો બેંકોની પરિસ્થિતિ શું થશે, એ પણ એક વિચારવા જેવો મુદ્દો છે. હવે જો એ બેંકોની પરિસ્થિતિ ખરાબ થશે તો એ અલ્ટિમેટલી જેટલી નેશનલાઇઝ બેંકોને ખરાબ થશે તો એ બોજો સરકાર પર આવવાનો છે, અને અન્ય બેંકોની પરિસ્થિતિ ખરાબ થશે તો એ સરકારે જોડે ઊભું જ રહેવાનું થવાનું છે.
જી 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 ચંદ્રકાંતજી, હું આપને રોકવા માંગી, ઘણા બધા સવાલો ઉભા કર્યા છે, જર્નલિસ્ટજી પાસેથી ઘણા જવાબો જોઈએ, પણ કદાચ અમુક જવાબો આપણને વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી મળી જાય, કારણ કે હાલમાં અત્યારે તેઓ પ્રતિક્રિયા આપવા માટે આવી રહ્યા છે, તેઓ અત્યારે સંબોધન કરવા માટે આવી રહ્યા છે.
તો મુદ્રા લોનની recovery is a very important issue.
તો આપણે ચર્ચાને અહીંયા થોડી વાર રોકવી પડશે, કારણ કે આ જે દેશનું બજેટ અત્યારે રજૂ કરવામાં આવ્યું છે તેને લઈને અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંબોધન કરવા આવી રહ્યા છે. તો આપણે કદાચ જે સવાલોની ચર્ચા કરી રહ્યા છે તો એના જવાબો કદાચ આપણે એમની પાસેથી મેળવી શકીએ, જ્યારે તેઓ અત્યારે આ બજેટને લઈને જ સામાન્ય જનતાને સંબોધન કરવા માટે આવી રહ્યા છે.
और उच्च शिक्षा के लिए मदद हो, या फिर 1 करोड़ नौजवानों को इंटर्नशिप की योजना, इससे गांव के गरीब के मेरे नौजवान साथी, मेरे बेटे बेटी देश की टॉप।